હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં માહિતી મેળવશું કે બાળકનું ખાતું ખોલાવવા માટે ડોક્યુમેન્ટ્સ અને સંપૂર્ણ પ્રક્રિયા. જ્યારે પણ તમારા બાળકનું બેંકમાં એકાઉન્ટ ખોલાવવા માટે જાઓ છો ત્યારે તમારે બાળકના કયા ડોક્યુમેન્ટ જોડે લઈ જવાના છે, જોડે તમારા કયા ડોક્યુમેન્ટ જોડે લઈ જવાના છે એની સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જોઈ લઈએ કે બાળકનું એકાઉન્ટ ખોલાવવા માટે થોડી લાયકાત છે, તો એ લાયકાત જો પૂરી થતી હોય તો બાળક તરીકે એકાઉન્ટ ખોલાવી શકે છે. તો પહેલું છે, બાળકની ઉંમર સામાન્ય રીતે 0થી 18 વર્ષની હોવી જોઈએ. તો જે બાળકની ઉંમર 0થી 18 વર્ષની ઉંમર છે તો બાળક તરીકે બેંકમાં એકાઉન્ટ ખોલાવી શકે છે. બીજું, બાળકનું ખાતું તેના વાલી સાથે જોઈન્ટ એકાઉન્ટ તરીકે ખુલશે. તો બાળક તરીકે બેંકમાં એકાઉન્ટ ખોલાવો છો તો પોતાનું સેલ્ફ પર્સનલ એકાઉન્ટ ખુલતું નથી, તો જોઈન્ટ એકાઉન્ટ ખુલે છે એ પણ વાલી સાથે. તો જે તમે વાલી તરીકે ફરજ બજાવો છો મમ્મી પપ્પા તરીકે, તો તમારી જોડે જોઈન્ટ એકાઉન્ટ ખુલશે, પોતાનું પર્સનલ બાળકનું એકાઉન્ટ ખુલશે નહીં. ત્યારબાદ છે, કેટલાક ખાતા 10 વર્ષથી ઉપરના બાળક માટે સેલ્ફ ઓપનિંગ હોય છે. તો કેટલાક ખાતા એવા હોય છે કે 10 વર્ષથી ઉપરનું બાળક થાય તો પછી સેલ્ફ ઓપનિંગ પોતાની જાતે બેંકમાં એકાઉન્ટ ખોલાવી શકતા હોય છે. ત્યારબાદ છે, બાળકના કયા ડોક્યુમેન્ટ જોઈએ. હવે જ્યારે તમે એકાઉન્ટ ખોલાવવા જાઓ છો બાળકનું, ત્યારે તમારી જોડે બાળકના કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે એનું લિસ્ટ અહીંયા આપેલું છે. તો પહેલો છે જન્મ તારીખનો દાખલો, એટલે કે બર્થ સર્ટિફિકેટ. તો જ્યારે પણ તમે એકાઉન્ટ ખોલાવવા જાઓ ત્યારે તમારે બાળકનો જન્મ તારીખનો દાખલો બર્થ સર્ટિફિકેટ જોડે લઈ જવું જરૂરી છે. એમાં તમારે ઝેરોક્સ આપવાની છે, ઓરિજિનલ તમારી સાથે રાખવાનું છે. બીજું, આધાર કાર્ડ જો હોય તો, જો બાળકનું તમે આધાર કાર્ડ કઢાવેલું હોય તો તમારે જોડે લઈ જવાનું રહેશે અને ન હોય તો ચાલશે. બાળકનું આધાર કાર્ડ કેવી રીતે કઢાવવું એનો વિડીયો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલ ઉપર મૂકેલો છે, ત્યાંથી તમે જોઈ શકો છો અને આધાર કાર્ડ કઢાવી શકો છો. એ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે એ વિડીયો પર જઈ શકો છો. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝનો ફોટો. તો જે બાળકનું તમે ખાતું ખોલાવવા માંગો છો એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોડે લઈ જવો જરૂરી છે. આ ડોક્યુમેન્ટ છે બાળકના. હવે જોઈએ કે વાલી તરીકે તમારે કયા ડોક્યુમેન્ટ આપવાના છે. તેમાં આપવાનું છે તમારું આધાર કાર્ડ. તેમાં તમારે આધાર કાર્ડની ઝેરોક્સ આપવાની છે, મમ્મી અથવા તો પપ્પા કોઈ પણ એકની તમારે ઝેરોક્સ આપવાની રહેશે. ત્યારબાદ છે પાન કાર્ડ. ત્યારબાદ છે વાલીનો મોબાઈલ નંબર, તમારે ત્યાં વાલીનો મોબાઈલ નંબર પણ આપવાનો રહેશે. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા માટે વીજળી બિલ અથવા તો રેશન કાર્ડ. તો તમારે રહેઠાણના પુરાવા માટે તમારું જે વીજળી બિલ છે એ આપવાનું રહેશે અથવા તો રેશન કાર્ડ છે એની ઝેરોક્સ તમારે આપવાની રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ સાથે બાળકના ડોક્યુમેન્ટ 3 છે અને વાલીના ડોક્યુમેન્ટ 4 છે. તો આ ડોક્યુમેન્ટ સાથે તમે બાળકનું ખાતું ખોલાવી શકો છો. હવે જોઈએ કે બાળકો માટે ખાતું ખોલાવવાની પ્રક્રિયા. તો બાળકો માટે તમે કેવી રીતે ખાતું ખોલાવી શકો? તો તમારા નજીકની બેંકની શાખાએ જાઓ. જે પણ બેંકમાં તમે એકાઉન્ટ ખોલાવવા માંગતા હોય એ તમારા નજીકમાં જે પણ બેંક હોય એ બેંકની તમારે શાખામાં જવાનું રહેશે. ત્યાં માઇનોર એકાઉન્ટ ઓપનિંગ ફોર્મ, એટલે કે બાળક માટે જે 18 વર્ષથી નાની ઉંમરનો જે બાળક છે એની માટે તમારે એકાઉન્ટ ખોલાવવા માટેનું એક અલગથી ફોર્મ આવે છે, એ ફોર્મ તમારે ત્યાંથી લેવાનું રહેશે અને એ પૂરેપૂરી વિગતો એમાં ભરવાની રહેશે. ત્યારબાદ બધા જ જરૂરી ડોક્યુમેન્ટ સાથે ફોર્મ સબમિટ કરો. હવે જે પણ ઉપર ડોક્યુમેન્ટ કીધા છે બધા જ ડોક્યુમેન્ટની ઝેરોક્સ આ ફોર્મ સાથે તમારે જોડી દેવાની રહેશે.
ત્યાર પછી બાળકનું ખાતું જૂના અથવા નવા પેટર્ન મુજબ ખુલશે. એટલે અલગ અલગ પેટર્નથી બાળકનું ખાતું ખુલતું હોય છે, તો જૂની પેટર્ન મુજબ અથવા તો નવી પેટર્ન મુજબ બાળકનું ખાતું ખુલી જશે. ત્યારબાદ ખાતું ખુલ્યા બાદ પાસબુક, ડેબિટ કાર્ડ જરૂર હોય તો SMS સુવિધા મેળવી લેવું. હવે જો તમારે જરૂર હોય તો પાસબુક તો તમને મળશે જ, પરંતુ જો તમારે જરૂર હોય તો ડેબિટ કાર્ડ પણ તમે રિક્વેસ્ટ કરીને મંગાવી શકો છો. અને SMS સુવિધા, જે પણ તમે વાલીનો મોબાઈલ નંબર આપ્યો છે એમાં કોઈ પણ ખાતામાં કંઈક તમારે ટ્રાન્ઝેક્શન થાય તો એમાં મેસેજ આવી જશે. તો આ એક પ્રક્રિયા છે. હવે જોઈ લઈએ કે બાળકનું જોઈન્ટ ખાતાની વિશેષતા કઈ છે. તો બાળકનું જે તમે તમારી જોડે જે જોઈન્ટ એકાઉન્ટ ખોલાવ્યું છે એની વિશેષતા શું છે? આ ખાતામાં ન્યૂનતમ બેલેન્સની જરૂર નહીં પડે. તો બાળકનું જે તમે એકાઉન્ટ ખોલાવ્યું છે એમાં તમારે ઓછામાં ઓછું જે બેલેન્સ રાખવાનું છે એ ન રાખો તો પણ તમને કોઈ પણ ચાર્જ નહીં લાગે. નોર્મલી કેવું હોય છે કે જે આપણે એકાઉન્ટ ખોલાવ્યું હોય છે એમાં ઓછામાં ઓછું બેલેન્સ ન રાખીએ તો બેંક દ્વારા કંઈક ચાર્જ હોય છે, એ ચાર્જ તમારે ભરવો પડે છે. તો આમાં તમે ન્યૂનતમ બેલેન્સ નહીં રાખો, ઝીરો બેલેન્સ હશે તો પણ તમને કોઈ પણ ચાર્જ લાગશે નહીં. ત્યારબાદ તમારા સેવિંગ મુજબ થોડું વ્યાજ પણ મળશે. એમાં જે તમે સેવિંગ કરેલું છે બાળકનું, જે પણ બાળકના એકાઉન્ટમાં તમે જે રૂપિયા મૂકેલા છે એ રૂપિયા મુજબ તમને મહિને મહિને થોડું તમને વ્યાજ પણ મળતું રહેશે. ત્યારબાદ છે ખાતામાં બાળકના શાળાની ફી કે પોકેટ મની પણ જમા કરાવી શકો છો. એટલે કે આમાં તમે જે બાળકની પોકેટ મની છે, થોડા ઘણા રૂપિયા છે, એ પણ તમે આરામથી જમા કરાવી શકો છો. ત્યારબાદ છે આ ખાતું બાળકના વાલી ઇન્ટરનેટ કે મોબાઈલ બેન્કિંગથી પણ નિયંત્રિત કરી શકે છે. એટલે કે જે પણ તમે મોબાઈલ નંબર આપ્યો છે એના દ્વારા તમે મોબાઈલ બેન્કિંગ પણ ચાલુ કરાવી શકો છો અને ઇન્ટરનેટ બેન્કિંગ પણ ચાલુ કરાવી શકો છો અને એકાઉન્ટ તમે પોતે હેન્ડલ કરી શકો છો. તો આની થોડી કંઈક વિશેષતાઓ છે. હવે જોઈએ કે બાળકના ખાતા ખોલાવવા માટેની પ્રસિદ્ધ બેન્કો. હવે તમારે કઈ બેંકમાં ખાતું બાળકનું ખોલાવવું જોઈએ એના માટે થોડી પ્રસિદ્ધ બેંક છે, એમાં તમે ખાતું ખોલાવો તો તમને થોડી વધારે સુવિધા મળતી હોય છે. તો પહેલી છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા. તો એમાં પહેલા કદમ અને પહેલી ઉડાન, આ બે ખાતા છે એ તમે બાળક તરીકે ખોલાવી શકો છો. ત્યારબાદ છે બેંક ઓફ બરોડા. તો બેંક ઓફ બરોડામાં બીઓબી લિટલ સ્ટાર એવું એકાઉન્ટ તમે ખોલાવી શકો છો. એમાં તમારે ઝીરો બેલેન્સથી તમે એકાઉન્ટ ખોલાવી શકો છો. ત્યારબાદ છે આઈસીઆઈસીઆઈ બેંકમાં યંગ સ્ટાર એકાઉન્ટ, તો આ નામનું એકાઉન્ટ છે એ તમે બાળકનું તમે ખોલાવી શકો છો. અને એક બેંક છે એચડીએફસી બેંક, એમાં કિડ્સ એડવાન્ટેજ એકાઉન્ટ આ નામનું જે એકાઉન્ટ છે આ ફોર્મ લઈને તમે આ એકાઉન્ટ ખોલાવી શકો છો. તો અહીં થોડી પ્રખ્યાત બેંકો આપેલી છે, બાળકના એકાઉન્ટ ખોલવા માટે થોડી સારી છે, તો તમે આમાં એકાઉન્ટ ખોલાવી શકો છો. તો મિત્રો, આવી રીતે તમે તમારા બાળકનું એકાઉન્ટ તમે બેંકમાં ખોલાવી શકો છો. કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે, આટલા ડોક્યુમેન્ટ હશે તો તમે તમારા બાળકનું એકાઉન્ટ આરામથી ખોલાવી શકો છો. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.